સાબરકાંઠા જિલ્લામાં વરસાદથી ખેતીવાડીને નુકસાન થયું છે. સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલી વરસાદને કારણે ખેતીવાડીને પણ નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં શાકભાજીનું મોટા પ્રમાણે વાવેતર કરવામાં આવ્યું છે. જોકે વરસાદી પાકનો સોથ વાળી દીધો છે, જેને લઈને ભાવ આસમાને પહોંચ્યા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
અત્યારના સમયમાં મોંઘવારી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. જોવા જઈએ તો શાકભાજીના ભાવ પણ બહુ જ વધારે વધી ગયા છે. જે સામાન્ય રીતે 20-25 રૂપિયે મળતું હતું, અત્યારે 50થી 70 રૂપિયા મળી, અત્યારે 50થી 70 રૂપિયામાં મળે છે. કંકોડા, કારેલા એ બધા શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે કે તેમને ખાવા પણ ગયા છે.
અત્યારે શાકભાજીના ભાવ ઘણા બધા વધી ગયા છે. જે 20થી 30 રૂપિયા કિલો મળતું હતું એ અત્યારે 100, 100, 200 જેવા કિલો થઈ ગયા. કંકોડા એ ઘણા બધા મોંઘા થઈ ગયા, 200ની ઉપર જતા રહ્યા હતા. અત્યારે મોંઘવારીમાં કઠોળ એટલા મોંઘા થઈ ગયા છે, બનાવું જ છું. ગૃહિણીઓને મોંઘવારીમાં શું બનાવવું તે બહુ જ અત્યારે અઘરું પડે છે.
કેવી પરિસ્થિતિ અત્યારે?
અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ કે શું આ અત્યારના મોંઘવારીના શું બનાવવું એ જ ખબર નહીં પડતી. મોંઘવારીના બજેટમાં ગૃહિણીઓને બધું મેનેજ કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું.
શું નામ તમારું?
સંગીતાબેન.
અત્યારે હાલ શાકભાજીમાં શું પરિસ્થિતિ? એક મહિના પહેલા શું પરિસ્થિતિ હતી? અત્યારે ભાવ કેટલો મળી રહ્યો છે અને કેટલી તેજી?
આજે હોલસેલની અંદર આજે 100થી 110 રૂપિયાથી માંડીને 150 રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પડે છે અને વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે. બિલકુલ અત્યારે 10% માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે.
કેટલાથી કેટલો ભાવ પહોંચ્યો છે અત્યારે પહેલાં કરતાં?
પહેલાં જે શાકભાજીનો બજાર પડતું હતું, જે 40 રૂપિયાથી માંડીને 50 રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો, 100, 110 રૂપિયા કિલો થઈ ગયું છે.
પરિસ્થિતિ અત્યારે હાલ શાકભાજીમાં?
અત્યારે હાલ ચોમાસાના કારણે, પુષ્કળ વરસાદ થવાના કારણે દરેક શાકભાજીમાં માલ નથી આવતો માર્કેટમાં, એટલે એના કારણે તેજીનો માહોલ હોય છે અત્યારે. પણ જ્યારે કોરું હતું, વરસાદ નહોતો, ત્યારે માલ પુષ્કળ પ્રમાણમાં આવતો હતો, ત્યારે ખેડૂતનો પોસાય એવો ભાવ મળતો નહોતો અમને. પણ આજે વરસાદના કારણે દરેક શાકભાજીમાં તેજી આવેલી છે. પણ આ ભાવે આજે દવાઓના ખર્ચો અમે વધારે કરીએ છીએ ત્યારે આ માલ ટકી રહેશે. એટલા માટે આ જે ભાવ છે એના કરતાં પણ હજી વિશેષ ખેડૂતનો ભાવ મળે તો જ અમને પોસાય એમ છે.
અન્ય શાકભાજીમાં કેવી પરિસ્થિતિ છે?
બધી શાકભાજીમાં આ જ કન્ડિશન હોય છે. અત્યારે ચોરીમાં પણ આ કન્ડિશન છે. દરેકમાં વરસાદથી માલ કપાઈ જાય એટલે એને તેજી આવી જ જાય.
42માં પહોંચ્યા.
શું નામ તમારું?
વિનોદભાઈ રામાભાઈ પટેલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.